માહિતી આપવામાં આવી રિપોર્ટર રાજકોટ શહેરના ભક્તિનગર પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર એપ્રિલ મહિનાની ની એક એક વિપુલભાઈ ગોંડલિયા નામના ઈસમ છે તેઓનું ખોડિયાર ડાયમંડનું નું કારખાનું એ નામનું એક કાચા હીરા જે છે તેને ઘસવાનું કારખાનું છે આ કારખાનાની અંદર આશરે સાઈઠ લાખ રૂપિયાના હીરાની ચોરી થઈ હતી અને તેની અંદર જે છે ચોર સીસીટીવી કેમેરા પર કાઢી ગયો હતો અને જે લોકર હતું તેની અંદર જે રાખેલું હતું એમાં પણ વેલ્ડિંગ અને કટર મશીન્સથી બધું કટિંગ કરીને અંદરથી તે બધું આખી આખી જે તિજોરી હતી એ જ લઈને જતો રહ્યો હતો તો આ જે દાખલ થઈ ભક્તિનગર પોલીસ સ્ટેશનની અંદર તેના આધારે તુરંત હસ્તે સર અને અધિક સીપીસર સરની સૂચના મુજબ અલગ અલગ ટીમો બનાવીને ક્રાઇમ બ્રાન્ચ એસઓજી લોકલ પોલીસ સ્ટેશન અને ઝોન એલસીબી ની ટીમો કામે લાગી ગઈ હતી અને આજે ચોર કોણ હોઈ શકે છે આ એમો ધરાવતા ચોર અગાઉ ક્યાં ક્યાં આવી ચોરીઓ થયેલી છે તે બધી માહિતી જે છે એ એકઠી કરવામાં આવી હતી તેના માટે થઈને ઈ પ્રિઝન મોડ્યુલનો પણ યુઝ કર્યો હતો આઈસીજીએસ મોડ્યુલનો પણ યુઝ કરવામાં આવ્યો હતો અને તે ઉપરાંત જે છે એ માનનીય ડિઝી સર વિકાસ સાહેબ સર જે આખે આખો પ્રોજેક્ટ છે મેન્ટર પ્રોજેક્ટ તો તેની અંદર પણ આ આ પ્રકારની એમો ધરાવતા ચોર ઉપર જે આપણા મેન્ટર્સ ફાળવેલા છે તે મેન્ટર્સ વિશે પણ આપણે માહિતી મેળવી તે મેન્ટર્સ પાસેથી પણ માહિતીઓ મંગાવી હતી તેના આધારે એક જે આપણી પાસે સીસીટીવી ફૂટેજીસ હતા તેના પરથી એવું ઉપલ એવું માહિતી આપણને મળી કે આ અજય નાયકા નામનો ઇસમ હોવાની પૂરેપૂરી સંભાવના છે તેના આધારે ફર્ધર રાખ્યા કે ટેકનિકલ તપાસ અને અલગ અલગ હ્યુમન sources થી ખાનગી બાતમીદારો મારફતે સુરતમાં અને એની જે અલગ અલગ રહેવાની જગ્યાઓ જે છે એના સગા સંબંધીઓ છે તે બધી જગ્યાએ તપાસો હાથ ધરવામાં આવી હતી જેલ માંથી પણ તેના records મેળવવામાં આવ્યા હતા અને આ બધી તપાસના અંતે camera ની team જે છે એ અને આરોપીની ધરપકડ કરવામાં સફળતા મળી છે આરોપીની પૂછપરછ દરમિયાન તેની પાસેથી સંપૂર્ણ મુદ્દામાલ રિકવર થયેલો છે આરોપી દ્વારા ખૂબ જ હોશિયારી સીસીટીવી કેમેરા અવોઇડ કરવા માટે થઈને એ વચ્ચેની જે રોડ વચ્ચે જે રેલિંગ હોય ડિવાઇડર હોય એની ઉપર એ ચાલીને આવ્યો હતો ને તેની ઉપર ચાલીને પરત ગયો હતો જેથી કરીને આવતા જતો ને ક્યાંય બીજા કોઈ કેમેરામાં દેખાય નહીં પ્લસ એને જે ડ્રેલિંગ મશીનનો એનો ઉપયોગ કર્યો હતો તે પણ તે આશરે અઠવાડિયા જ સંતાડીને જતો રહ્યો હતો જેથી કરીને આવ્યો ત્યારે કંઈ પણ લીધા વગરને ગયો ત્યારે આપણને ચોખ્ખું દેખાતું હતું કે એ બે થેલીઓ લઈને જાય છે આ ઉપરાંત જે છે તેને વેચવા માટે પ્રયત્ન કર્યા બાદ

આ શ્રે રિસેક જેટલા ગુનાઓ તેની ઉપર નોંધાઈ ચૂક્યા છે જેની અંદર અલગ અલગ પ્રકારની ડફોડો કરતો હતો એ ઉપરાંત ચોરીઓ પણ કરી છે અને એની ઉપર આપણા જે મેન્ટર જે છે ક્રાઇમ બ્રાન્ચ આ વિજયરાજિંહ જાડે એ ફાળવેલા હતા અને મેન્ટર દ્વારા પણ એની ઉપર વોચ રાખવામાં આવતી હતી અને તેથી તેની શકમંત જે મોમેન્ટ હતી તેના આધારે જ આપણે એને ચડતી ભરવામાં સફળતા મળી શકે એ મુખ્યત્વે જે છે એનું રહેણાંકનું સ્થળ જે છે એ સુરતનું છે અને અહીંયા એને ચોરી જે કરી એની પહેલા એ જ્યારે જેલમાં હતો ત્યારે જે જેલની અંદર આવી એમો ધરાવતા જેની આરોપીઓ હતા તેઓની સાથેની મિત્રતાના આધારે તેને માહિતી મળી હતી આ જગ્યાની અને આ જે માહિતી પણ મળી અને ટેકનિક પણ એ શીખ્યો તો કઈ રીતે ચોરી કરી આવી અત્યાર સુધીમાં એક આરોપીની ધરપકડ થઈ છે અને એસીઆર બીજા કોઈ મદદગારીમાં છે